નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી ડભોઈ રોડ ઉપર એક અકસ્માત સર્જાયો છે. અત્યારે લગભગ 15 મિનિટ પહેલાં જ એક રિક્ષા અને હુન્ડાઈ ઓરા કાર બે વચ્ચે અકસ્માત સર્જાયો છે. એમાં રિક્ષા છે તે રોંગ સાઈડ પર ફંટાઈ ગઈ અને આ બેરિકેડ છે, મારી પશ્ચાતભૂમિમાં આપ જોઈ શકો છો કે બેરિકેડની ઉપર એક રિક્ષા ચડી ગઈ છે. વચ્ચોવચ્ચ સેન્ટર બેરિકેડ આવી ગઈ છે અને ઓરા કાર છે તે આગળ લગભગ અહીંથી 100 મીટર જેટલી દૂર છે. રિક્ષામાં લગભગ 6થી 7 વ્યક્તિઓ સવાર હતા. સાતે સાત વ્યક્તિઓ ખૂબ જ ગંભીર રીતે ઈજા પામ્યા છે અને 108 મારફતે પોલીસ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. અમે અહીંયા રૂબરૂ મુલાકાતે આવ્યા એ સ્થળ ઉપર સાલપુરા ગામે. અહીંયા વળાંક છે, એ પહેલાં જ આ બનાવ બન્યો છે. સામેથી જે વ્હીકલ આવતું હશે, રિક્ષા આવતી હશે, તે જ કદાચ આખી પલટી ખાઈ ગયા હશે. રોંગ સાઈડ પર છે કે સીધી સાઈડ પર છે આપણે નથી જાણતા, કારણ કે અકસ્માત ખૂબ ગંભીર સર્જાયો છે અને પોલીસ પણ અહીંયા સમયસર આવી પહોંચી છે અને પોલીસ ટ્રાફિક કંટ્રોલ કરી રહી છે. અત્યારે લગભગ 2 દિવસ પહેલાં જ એક અકસ્માત સર્જાયો હતો, ત્યાર પછી આ અકસ્માતની શ્રેણીમાં બીજો એક અકસ્માત. હાઈવે અકસ્માતોની વણઝાર એક પછી એક થઈ રહી છે. આ અકસ્માતો પર રોક લગાવવા માટે પ્રોપર મોનિટરિંગ, પ્રોપર એનું પ્લાનિંગ પણ ખૂબ જરૂરી છે. ટ્રાફિક શાખા પણ પ્રયાસ કરે, આરટીઓ કોદાળો આ જે ચાલકો છે, ડ્રાઈવરો છે, એની સાથે સેમિનાર પણ કરવામાં આવતો નથી. એમની સાથે સમજણ કરવા માટે જે ભેગા ગેટ ટુગેધર કરવામાં આવે છે તે પણ કરવામાં આવતું નથી. હાઈવે પર અકસ્માતો એક પછી એક જ્યારે થઈ રહ્યા છે ત્યારે અકસ્માત ફરી એક વખતે અત્યારે થયો છે ને રિક્ષા જે પેસેન્જર રિક્ષા છે એમાં એક ગામના નથી, ગ્રામીણ વિસ્તારના અલગ અલગ 6થી 7 વ્યક્તિઓ છે. એમાં એક છોકરો છે તે ખૂબ ગંભીર છે. તમામને અત્યારે વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે લઈ જવામાં આવશે. અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે છે. હજી અમે સ્થળ ઉપર છે, સ્થળ પરથી વાત કરી રહ્યા છે. કોણ કોણ ઇજાગ્રસ્ત છે એ તમામ માહિતી અમે દવાખાને વિઝિટ કરીને પણ તમને આપીશું. Thank you. શું નામ છોકરી તારું બેટા? નહીં બોલાતું. બોડેલી લાઈવની ટીમે બોડેલીના સામૂહિક આરોગ્ય ખાતે મુલાકાત લીધી હતી, જ્યાં કુલ 7 વ્યક્તિઓને દાખલ કરવામાં આવ્યા. ઇજાગ્રસ્તોને 4 વ્યક્તિને વધુ સારવાર માટે વડોદરા લઈ જવાયા છે. બનાવને પગલે હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. કવાંટ તાલુકાના સિહાદા ગામના વિકેશભાઈ અબુડિયાભાઈ રાઠવા તેમની સાસરીમાં લગ્ન હોય તેથી પત્ની તેમજ 2 બાળકોને લગ્ન મારવા ગયા હતા. વડોદરાથી નીકળેલા આ રાઠવા પરિવારને જોજવાગોડાથી બોડેલી તરફ આવતા હતા ત્યારે પાટણા સારપુરાના વળાંક પાસે બોડેલી દિશામાં આવતી એક આ હુન્ડાઈ કાર છે ઓરા, તેની સાથે અકસ્માત સર્જાયો હતો.
આ અકસ્માતમાં જે રિક્ષા અથડાઈ છે એ રિક્ષાના ચાલક છે એ વિકેશભાઈ અબુડિયાભાઈ રાઠવા, એ સિહાદાના સામી જળ ફળિયામાં રહે છે પરિવાર સાથે. તેઓ રોડદા ગામના પાડવલી ફળિયું છે ત્યાં એમની સાસરી છે. લગ્નમાં તેઓ જઈ રહ્યા હતા સાસરીમાં અને પરિવાર સાથે. તે દરમિયાનમાં રસ્તામાં જ અકસ્માત સર્જાયો સીએનજી રિક્ષા સાથે. તેઓ સીએનજી રિક્ષા સિટીમાં ફેરવે છે અને તે રીતે પોતાનું અને પરિવારજનોનું ગુજરાન ચલાવે છે. અકસ્માતમાં જેઓ ઇજાગ્રસ્ત થયા તેમાં અંકિતાબેન વિકેશભાઈ રાઠવા, ઉંમર વર્ષ 37 છે. વિકેશભાઈ અબુડિયાભાઈ રાઠવા, ઉંમર વર્ષ 39 છે. સોનાક્ષીબેન વિકેશભાઈ રાઠવા, ઉંમર વર્ષ 11. શેતલબેન શૈલેષભાઈ બારિયા, ઉંમર વર્ષ 19, જેઓ બોડેલીના જોજવા ગોડાના રહેવાસી છે. ધનલક્ષ્મીબેન શૈલેષભાઈ બારિયા, ઉંમર વર્ષ 15, જેઓ પણ જોજવા ગોડાના છે. મિત્તલબેન હસમુખભાઈ રાઠવા, એઓ જયપુર પાવીના ભેંસાવીના રહેવાસી છે, 20 વર્ષની ઉંમર. તે ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક સારવાર માટે આપવામાં આવી હતી, જ્યાં ગંભીર હાલતમાં જણાતા ચાર ઈજાગ્રસ્તો અંકિતાબેન, વિકેશભાઈ, અક્ષયભાઈ તેમજ શેતલબેનને વધુ સારવાર અર્થે વડોદરા સયાજી હોસ્પિટલમાં રિફર કરાયા હતા. ઘટના સ્થળ પર પોલીસ તુરંત આવી પહોંચી હતી અને ટ્રાફિક જામને હળવો કરી હાઈવેને ખુલ્લો કર્યો હતો. પોલીસે ઘટતી કાર્યવાહી કરી હતી. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે એ પરિવારજનો છે જોજવાના. જોજવાની બે બાળકીઓ છે, બે છોકરીઓ છે, તે ગંભીર ઈજા પામતા તેઓ રડી ઉઠ્યા હતા અને રોકડ મચાવી દીધી હતી.